કે આદિવાસી સમાજ જે અન્ય ધર્મ ધર્મમાં કંઈક ને કંઈક લાલચથી ધર્મ પરિવર્તન કરી રહ્યા છે, એક રોકવા માટેનો પ્રયાસ છે. હિન્દુ ધર્મ સાથે વધુમાં વધુ લોકો જોડાય એનો આ એક પ્રયાસ છે.
આદિવાસી વિસ્તારોમાં જે અનેક સમસ્યાઓ છે એમાંથી એક સમસ્યા એ ધર્માંતરણની પણ છે. જે રીતના આદિવાસીઓના ધર્માંતરણ થઈ જતા હોય છે એના ઉપર ઘણા બધા પ્રશ્ન, ઘણી બધી વાર એના ઉપર લાંબી ચર્ચા અને ડિબેટો થઈ છે. નેતાઓ આ વિષય પર હંમેશા બોલવા માટે રેડી હોય છે. ફરી એકવાર ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું આ વિષય પર નિવેદન આવ્યું છે. નિવેદનમાં એવું કહી રહ્યા છે કે જે ધર્માંતરણ કરાવે છે એનાથી સાવધાન રહેવાનું છે. દેવમોગરામાં ગઈકાલે એક કાર્યક્રમ હતો. કાર્યક્રમ એ સ્વામિનારાયણ જ્ઞાનપીઠનો હતો અને કાર્યક્રમ બાદ જ્યારે મનસુખ વસાવાને આદિવાસી વિસ્તાર, સનાતન ધર્મ અને આદિવાસીઓના જે ધર્માંતરણ થાય છે વિષય પર જ્યારે પૂછવામાં આવ્યો સવાલ, ત્યારે એમણે કહ્યું કે આદિવાસીઓને ભોરવી અને ધર્માંતરણ કરાવવામાં આવે છે, બધા જ આદિવાસીઓ એનાથી સાવધાન રહેવાનું છે. હવે રિવર્સ ધર્માંતરણની પ્રક્રિયાઓ પણ ધીરે ધીરે ઘણા બધા સંસ્થાઓ એવી છે જે કરાઈ રહી છે કે એ આદિવાસી જે ક્રિશ્ચિયાનિટીમાં એમને જતા રહ્યા હતા એમને પાછા આદિવાસી અને જે ધર્મની વાત છે એમાં પાછા લાવવાની વાત છે. અને ત્યાંના વિસ્તારોની આ સમસ્યા આજકાલની નથી, વર્ષોથી આપણે જોયું છે. અમે ઘણા બધા આદિવાસી વિસ્તારોમાં ફર્યા છીએ, ત્યાંના લોકોને જ્યારે પૂછવામાં આવે કે તમે કેમ ધર્મ ધર્મ બદલી નાખ્યો કે પછી કેમ ધર્માંતરણ થઈ ગયું તમારું, તો સામાન્ય રીતના બહુ જ બધી લાલચો આપવામાં આવતી હોય છે એ લોકોને. ઘણી બધી વાર પેટનો સવાલ હોય એટલે પણ એ કરતા હોય છે. ઘણી બધી વાર અંધવિશ્વાસ અને એમને એવું લાગતું હોય કે અમે ધર્માંતરણ નહીં કરીએ તો અમને કોણ બચાવશે, આ બધી શ્રદ્ધા અંધશ્રદ્ધાના ખેલમાં એ લોકો ધર્માંતરણ કરી દેતા હોય છે. આદિવાસી વિસ્તારોની એ સમસ્યા વિશે મનસુખ વસાવા શું કહે છે, એ કાર્યક્રમમાં જે સંતો આવ્યા હતા એ લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
આજે ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકા અને સાગબારા તાલુકાના વચ્ચે દેવમોગરાનું સ્થાન આવ્યું છે, જ્યાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ત્રણ સ્ટેટના આદિવાસી ખૂબ મોટી સંખ્યામાં આવે છે. આ દેવમોગરા નજીક એક જગ્યાએ આજે એક વિશાળ સંમેલન મળી રહ્યું છે. આ સંમેલનમાં ખાસ કરીને આદિવાસી સમાજની અંદર હિન્દુ ધર્મનું કામ કરતા હોય, હિન્દુ જાગૃતિનું કામ કરતા હોય અને અલગ અલગ સંપ્રદાયનું કામ કરતા હોય એવા સંતો ભક્તોનું સંમેલન છે. આમાં ભજન મંડળના સાધનો પણ અહીંયા વિતરણ થવાના છે અને આપી દીધા છે અને કેટલાક આપવાના પણ છે અને કેટલાક વિતરણ પણ થઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ ક્ષેત્રમાં જે જે કામ કરે છે ભક્તિ ભક્તો, એમને ભજન મંડળના સાધનો વિતરણ કર્યા છે. અને આનાથી અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે વધુમાં વધુ કે આદિવાસી સમાજ જે અન્ય ધર્મ ધર્મમાં કંઈક ને કંઈક લાલચથી ધર્મ પરિવર્તન કરી રહ્યા છે, એક રોકવા માટેનો આ પ્રયાસ છે. હિન્દુ ધર્મ સાથે વધુમાં વધુ લોકો જોડાય એનો આ એક પ્રયાસ છે અને જેથી કરીને આવનારા દિવસોમાં જે ધર્માંતરણની પ્રવૃત્તિ જે છે એનાથી સદંતર રોક લાગે એના માટે આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય છે. અહીંયા નૌતમ સ્વામીથી માંડીને અલગ અલગ સંપ્રદાયના સંતો, ભક્તો, કબીર સંપ્રદાયના પણ ભક્તો અહીંયા ઉપસ્થિત છે અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર આદિવાસી વિસ્તારની અંદર પ્રલોભનોપતિ આદિવાસીઓને ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન થાય છે અને એમાં રોકીશું અમે.
સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવા વાપી યુએસએ દ્વારા આજે ડેડિયાપાડા તાલુકાના દેવમોગરા ખાતે માતાજીની સાનિધ્યમાં જે આદિવાસી વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં વટાળ પ્રવૃત્તિ મિશનરીઓ દ્વારા થઈ રહી છે, એની સામે સ્વામિનારાયણ જ્ઞાનપીઠ વર્ષોથી આદિવાસી ભક્તો જે આપણે ત્યાંથી ક્રિશ્ચિયન બની અને ગયા છે ને એમને પ્રેમથી પાછું આવવું છે, એને અમે સન્માન સાથે પાછા લાવવાનું કામ બહુ મોટા પ્રમાણમાં કરી રહ્યા છે.
ખાસ કરીને ભજન મંડળીઓ ચલાવતા સર્વે ભગતો અને ઉપસ્થિત સર્વે હિન્દુ સમાજ, સૌને મારા જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. સંતો, વૃક્ષો, પહાડો.
સમાજનો ખૂબ મોટો સહયોગ છે. અને આજે દેવમોગરા ખાતે જે આદિવાસી વિસ્તારની અંદર ભગત મંડળીઓ કામ કરી રહી છે, જે ભક્તો કામ કરી રહ્યા છે, એ આદિવાસી જીવો જ છે પણ સનાતન સંસ્કૃતિના રક્ષણનું કાર્ય કરી રહ્યા છે.
પરમ દિવસે અમારા કાર્યકર્તાઓની થોડી તૈયારી હતી, ત્યારે પરમપૂજ્ય ત્રણેય તલવારો ગુરુકુળના ટ્રસ્ટીઓ ભાગ્યશાળી છે,
એવા અગિયાર જિલ્લાના ભક્તો વલસાડથી લઈ અને પંચમહાલ સુધી આવા ભક્તોને એક એકની મંડળીને શોધીને દરેકને એક ઢોલ, મંજીરા, ખંજરી
એમાં જોડાયેલા દાતાશ્રીઓ ભાગ્યશાળી છે કે પૂજ્ય પુરાણી સ્વામી અને કપિલ સ્વામી જેવા સંતો તમને મળ્યા.
અને ઘૂઘરા જેવા સાધનો, સંગીતના સાધનો એ અર્પણનો ખૂબ મોટો પ્રોગ્રામ થયો છે.
સંત ન હોય
ચારસો મંડળીઓને આ મંડળીઓ સંગીતના સાધનો આપવામાં આવશે.
તો કહેવત છે કે જલી જાત સંસાર.
મુખ્ય હેતુ અમારો એક જ છે કે સનાતન સંસ્કૃતિ વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ છે.
ભગવાન રામનું ભજન કરશે,
સનાતન સંસ્કૃતિ વિશ્વની સૌથી મોટી મહાન સંસ્કૃતિ છે.
મા ખોડિયારનું ભજન કરશે, મા દેવમોગરાનું ભજન કરશે,
સનાતન સંસ્કૃતિએ જીવને જીવતા શીખવાડ્યું છે, પ્રેમ શીખવાડ્યો છે, દયા શીખવાડી છે, લાગણીને ભાવ શીખવાડ્યો છે.
બાપુજી મહારાજનું ભજન કરશે, સનાતન ધર્મના દેવી દેવતાઓનું ભજન કરશે,
સનાતન સંસ્કૃતિએ પ્રકૃતિનું રક્ષણ કર્યું છે, પૃથ્વીનું રક્ષણ કર્યું છે, પર્યાવરણનું રક્ષણ કર્યું છે, ગૌ માતા એટલે પશુઓનું રક્ષણ કર્યું છે.
સ્વામિનારાયણ આવું ભજન કરશે,
આવી સંસ્કૃતિને વિશ્વની મહાન સંસ્કૃતિ બને એ ધ્યેય સાથે આદિવાસી વિસ્તારની અમારા અમારા ભોળા ભક્તો કોઈ પણ પ્રકારની લાલચમાં આવી અને પોતાનો સનાતન સંસ્કૃતિનો ધર્મ છોડી અને અન્ય સંસ્કૃતિમાં ન જાય એના માટે આ મોટું કાર્ય થઈ રહ્યું છે અને સંસ્થા દ્વારા આવા અનેક પ્રકાર પ્રકલ્પોમાં કામો થઈ રહ્યા છે.
હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસા કરશે. આ બધું જ કામ આજના દિવસ માટે ઐતિહાસિક ગણાશે. આવનારા ભક્તોની મંડળીને વંદન કરવાનું મન થાય
તાપી જિલ્લો અને આ ડેડિયાપાડા વિસ્તાર ધર્મ પરિવર્તનમાં ખૂબ આગળ છે અને આપણા હું તો ત્યાં કહી શકું સાઠ ટકા, સિત્તેર ટકા, એંસી ટકા ભોળા આદિવાસીઓ જેને વટલાવવું નથી પણ પોતાની પરિસ્થિતિનો ગેરલાભ આ સંસ્થાઓ ઉઠાવે છે અને વટાળ પ્રવૃત્તિ કરાવે છે, એવા ભક્તોને અમે પાછા લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
હિન્દુ સમાજની પાયાની સેવા છે. કોઈ જીવને તારવો હોય તો એનું ભજન કરવું પડે ને કરાવવું પડે. હું માનું છું કે આજે દેવ મોગરા ગામ ભજનના ભક્તો ભેગા.